ઘનશ્યામ વનમાંથી મોડા કેમ આવ્યા? સાસુ બોલો ને સુંદર શ્યામ મોડા કેમ આવ્યા? તમને ધર્મ ભક્તિ ગયા છે ગોતવા, શ્યામા મળ્યા છે રામ પ્રતાપ વીર મોડા કેમ આવ્યા? તમારી હરિ ભક્તો વાટું જોઈ રહ્યા, એને આઠે દર્શન નાસે નીમ મોડા કેમ આવ્યા?
ઘનશ્યામ મહારાજ ક્યાંય પણ રમવા જતા ને ત્યારે ધર્મપિતા અને ભક્તિ માતાને બહુ ચિંતા થતી કે ક્યાં ગયા હશે, ક્યાં ગયા હશે એમ કરતા. પછી આવે ને ત્યારે બધું પૂછે કે મોઢા હું કામ આવ્યા? પછી એક એક કડી જીવનમાં ઉતારવા જેવી છે. ઘનશ્યામ મહારાજને બધું પૂછે છે કે મોઢા આવવાનું કારણ શું હતું? એટલે ઘનશ્યામ મહારાજ બધું એનો જવાબ આપે છે. તમે આ કડીમાં બધું સાંભળ્યું, એક એક કડી એક એક જીવનમાં ઉતારવા જેવી છે. જય સ્વામિનારાયણ. ચલો, રસોડામાં શું કામકાજ ચાલી રહ્યું છે જોઈ જોઈએ. ક્યાં સુધી પહોંચ્યું કામકાજ બધું રસોઈનું?
દેશી ઢોકળા, દેશી ઢોકળા બનાવી.
લે હા હા, તો મસ્ત લાગે. લ્યો, દેશી ઢોકળામાં શું ભેળવેલું છે?
હા, પાલક, અજમાન પાન, પાતરાન પાન, દૂધી, કોબી અને સાથ મેં ચટણી, બાજરા કા લોટ, ઘઉં કા લોટ, ચણા કા લોટ.
બીજું? બીજું કેટલું વાનું છે કુલ? હા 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 હા. ઘણા કહે છે કે આ ઘણા કહે કે મિક્સરમાં સારું લાગે છે ને ઘણા કહે હિન્દીમાં મિક્સરમાં બંધ કરો ને એવું બધી કોમેન્ટો આવે છે.
આટા બાંધ કર
પણ અમારે 50-50% હાલ છે બધું.
50-50% હાલશે.
હા, વાંધો નહીં આવે. જો આ બધા દેશી ઢોકળા બહુ સ્વાદિષ્ટ હોય. જો મસ્ત છે ને. એક વખત તમે ખાઓ, અમેરિકાથી ગમે ત્યાંથી આવો, જોવો તમે સ્વાદ આ કાઠિયાવાડ શું છે એ. આ ચટણી.
કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડે ભગવાન. એવો દુહાઈ તમે બોલો છો ને ઘણી વાર.
હા હા
હા, સાથ મેં ચટણી.
હા, સરસ. મારા બા જમવા બેસી ગયા છે. સરસ. જય સ્વામિનારાયણ.
જય.